સતલાસણા-ખેરાલુ હાઈવે ઉપર ઓવરલોડ ડમ્પરો સામે મામલતદારની લાલઆંખ. રોયલ્ટી ચોરી મામલે પાંચ ડમ્પરો સીઝ, ભૂમાફિયાઓમાં ફફડાટ. સતલાસણા-ખેરાલુ હાઈવે ઉપર છેલ્લા ઘણા સમયથી બેફામ રીતે દોડતા ઓવરલોડ ડમ્પરને કારણે નાના વાહન ચાલકો અને રાહદારીઓ માટે માર્ગ ઉપર ચાલવું મુશ્કેલ બની ગયું હતું. સતત વધી રહેલા અકસ્માતના ભય અને અવરજવરથી જનતા ત્રાહિમામ પોકારી ઉઠી હતી. આ સ્થિતિને ગંભીરતાથી લઈને ગુરુવારે મોડી સાંજે સતલાસણા મામલતદાર દીપિકાબેન દેસાઈએ પોતાની ટીમ સાથે ટીંબા નજીક હાઈવે ઉપર ઓચિંતી તપાસ હાથ ધરી હતી. તે દરમિયાન કપચી ભરેલા પાંચ ડમ્પરોને અટકાવીને તપાસ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન ડમ્પર ચાલકો પાસેથી જરૂરી રોયલ્ટી પાસ અને પરવાનગીના દસ્તાવેજો માંગતા તેઓ રજૂ કરી શક્યા ન હતા. રોયલ્ટી ચોરી અને ઓવરલોડ માલના ગેરકાયદેસર વહન બદલ પાંચેય ડમ્પરોને કાયદેસરની કાર્યવાહી હેઠળ સીઝ કરીને સતલાસણા મામલતદાર કચેરી ખાતે ખસેડવામાં આવ્યા છે. આ અંગે મામલતદાર દીપિકાબેન દેસાઈએ જણાવ્યું હતું કે ખાણ ખનીજ નિયમોનો ભંગ કરનાર વાહનો સામે આગળની કડક કાર્યવાહી માટે ખાણ અને ખનીજ વિભાગને પીએસીટી લેખિત જાણ કરવામાં આવી છે. ગેરકાયદેસર ખનીજ વહન સામે શૂન્ય સહનશીલતાની નીતિ અપનાવવામાં આવશે. આ કાર્યવાહી બાદ પંથકમાં ગેરકાયદેસર ખનીજ વહન કરતા ભૂમાફિયાઓમાં ફફડાટ વ્યાપી ગયો છે. લાંબા સમયથી હાઈવે ઉપર ઓવરલોડ વાહનના ત્રાસથી પરેશાન જનતામાં હવે રાહતની આશા જાગી છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે જો આવી કાર્યવાહી નિયમિત ચાલુ રહેશે તો માર્ગ સુરક્ષામાં વધારો થશે અને અકસ્માતોમાં ઘટાડો આવશે. હાલ તો સૌની નજર એ ઉપર છે કે તંત્ર દ્વારા આવી કાર્યવાહી કેટલા સમય સુધી ચાલે છે.